શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 28 માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનની સ્મૃતિ અને કર્તવ્યની જાગૃતિ. દરેક માણસ બોલવામાં હું અને મારાની ભાષામાં બોલે છે, એટલે દરેક માણસને આ બે બાબતમાં કેટલાક કર્તવ્યો રહેલા છે. મારા શબ્દમાં શરીર અને તેને લગતી બધી બાબતો આવી જાય છે. જિંદગીમાં હુંનું કર્તવ્ય પરમેશ્વર પ્રાપ્તિ છે અને દેહનું કર્તવ્ય દેહની સાથે સંબંધિત પ્રત્યેક વ્યક્તિ અંગેનું છે. દેહના કર્તવ્યમાં ધર્મ, શાસ્ત્ર અને નીતિ અનુસાર સંબંધિત વ્યક્તિ સાથેના આપણા આચરણનો સમાવેશ થાય છે. એટલે કે જેની સાથેનો આપણો જેવો સંબંધ હોય છે તે પ્રમાણે તેના પ્રત્યેનું આપણું કર્તવ્ય બરાબર રીતે પાર પાડવું. કર્તવ્યનો અર્થ એ છે કે કોઈ પણ જાતના બદલાની અપેક્ષા વગર જે બાબતમાં જે યોગ્ય હોય તે કરવું. મનુષ્યે હું અને દેહ એ બંનેને લગતા કર્તવ્યો સરખી રીતે કરતા રહેવું જોઈએ.
હુંનું કર્તવ્ય કરીશ પણ દેહથી તો ફાવે તેમ વર્તીશ એમ કહીએ એ નહીં ચાલે. એનું કારણ એ છે કે માનો કે એક માણસ નોકરી કરે છે. તે નોકરી શા માટે કરે છે એનો વિચાર કરીએ તો માલમ પડશે કે બીજું કોઈ મળતું નહોતું એટલે કંઈ તે નોકરી કરતો નથી, પણ એ નોકરીમાંથી મળનારા પૈસા કુટુંબ નિભાવવામાં ઉપયોગી પડે છે એ માટે તે નોકરી કરે છે. માનો કે તેણે નોકરી કરી પણ એમાંથી મળેલા પૈસા એ ઘરમાં આપતો નથી તો તે નોકરીનો કંઈ ઉપયોગ નથી. તેમ હુંનું કર્તવ્ય એટલે ભગવાનનું અનુસંધાન કર્યું, પણ દેહનું કર્તવ્ય એટલે સદાચરણ અને સંબંધિત વ્યક્તિઓ પ્રત્યેના કર્તવ્યો નહીં કર્યા તો એ નોકરી કરીને પૈસા ઘરમાં ન આપ્યા જેવું થયું. એટલે દરેક વ્યક્તિએ ભગવાનની સ્મૃતિ અને કર્તવ્યની જાગૃતિ રાખવી જોઈએ અને એ દ્રષ્ટિએ જોતાં આપણે ક્યાં ચૂકીએ છીએ એની શોધ દર વર્ષગાંઠને નિમિત્તે કરીને દરેકે પોતાની ઉન્નતિ કરી લેવી જોઈએ. જમતી વેળાએ પાસે જેમ અગરબત્તીની સુંદર વાસ અને મોંમાં પકવાન, તેમ આપણે બહાર મીઠાશથી બોલીએ અને અંતરમાં ભગવાનનું મીઠું નામ લઈએ, એટલે કે અંદર અને બહાર આપણે મધુરતા કેળવીએ. જે પ્રમાણે કોઈ ગાયક ખૂબ તાનપલટા લે છે પણ છેવટે સમ પર આવે છે, તે જ પ્રમાણે ભગવાનમાં ચિત્ત રાખીને પછી આપણે કંઈ પણ કરીએ તો હરકત નથી, પણ સમને ભૂલી જઈએ તે નહીં ચાલે. અહીં તબલા વગાડનારા ભગવાન જ છે એટલે તેમના ઠેકા તો બરાબર જ પડે છે. ઠેકા પ્રમાણે એટલે કે ભગવાનના ઠેકા પ્રમાણે, એટલે જ કે તેમના સ્મરણમાં જે ગાયક ગાશે તે બરાબર માર્ગ પર રહેશે અને છેવટે સમ પર આવશે. ફળની અપેક્ષા છોડીને કર્મ કરવું એનું નામ કર્તવ્ય. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.